હમ.
અરે અરે, જરા સંભાળીને.
ઓહો, અરે આ શું, આજે પણ તમે પીને આવ્યા છો?
હા હા, તમે થોડો તેને ટેકો આપો ને.
શિટ.
હું એકદમ બરાબર છું.
સંભાળીને. હા સર, જરા જોઈને.
હા. અરે,
હમ.
આરામથી આરામથી સૂઈ જાઓ.
આ
તેરી.
ઉમ, ઉમ. હા, ખૂબ જ ધન્યવાદ. પણ એ બતાવો, તમે કોણ છો?
હું કિરણ છું.
આ હા.
સર જોડે જ કામ કરું છું. આજે ઓફિસ સ્ટાફ માટે બારમાં પાર્ટી રાખી હતી.
આ હા.
સરે આજે થોડી વધારે પી લીધી, એટલે હું એને લઈને આવ્યો છું.
ઓ, એ વાત છે. ઠીક છે.
સારું, હું જાઉં છું.
હા, ઠીક છે.
હા. સારું મેડમ, રજા આપો.
ઓફિસેથી મારા પતિ જો દારૂ પીને આવે છે ત્યારે તમારે જેવા દેવતા જ એને ઘર સુધી મૂકી જાય છે.
ઓ, એવું છે.
એક વાત પૂછું, તમે પાર્ટીમાં નથી પીધું?
ના, મને એવી ખોટી આદત નથી. કોઈ યાર દોસ્તોએ પી લીધી તો તેમની જોડે બેસીને બસ થોડા સ્નેક્સ ખાઈ લઉં છું.
ઓ, એવું છે કે સારી વાત છે.
જી.
બે મિનિટ બેસો ને, તમારા માટે ચા કે કોફી લઈ આવું છું.
અરે, કંઈ વાંધો નહીં.
હા.
કાર બહાર પાર્ક કરી છે, હું હવે નીકળું છું.
ઓહો, પહેલી વાર અમારા ઘરે આવ્યા છો ને, કંઈ ને કંઈ ખાઈને જશો તો મને ખુશી થશે.
ઓકે જી, બીજી વાર જ્યારે હું આવીશ ને તો જરૂર ખાઈશ. એ દિવસે જ્યારે હું આવીશ ને તો ભરપેટ ખાવાનું ખવડાવીને મોકલજો, બરાબર?
હમ, ઠીક છે.
સારું, મોડું થાય છે, નીકળું છું.
હમ. હા. આહ. ઓફો. હમ. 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 શું પ્રોબ્લેમ છે તમને? રોજે આવી રીતે નશામાં ધૂત થઈને કેમ આવો છો? રોજે કોઈને કોઈ તમને ઘરે મૂકવા આવે છે તો મારી ઇજ્જત ધૂળમાં મળે છે. દારૂની લત છોડી દો ને, મારી વાત કેમ નથી માનતા?
એ, કેટલી વાર કહું તને, દારૂ નહીં છોડું હું. હવેથી હું લિમિટમાં પીશ, પણ દારૂ નહીં છોડું.
હમ.
હા, જો એક દિવસ ના પીવું ને તો લાગે છે જીવ જ જતો રહેશે મારો.
ઓફો, કેટલી વાર તમને સમજાવ્યું પણ તમે સમજો તો ને. પી પીને તમારી તબિયત ખરાબ કરી તમે.
હમ.
લાગે છે આટલા વર્ષની જે કમાઈ છે એ તમે પી પીને બરબાદ કરી નાખશો. અરે સાંભળો, આના માટે કમાવાની શું જરૂર છે?
સાંભળ, મને ખબર છે મારો કેટલો પગાર છે અને કેટલું પીવું છું એ પણ મને ખબર છે. અરે, જ્યારે પણ ખાવાનું ખાતો હું ત્યારે મારું મગજ કેમ ખાય છે?
હમ હમ. હમ.
થોડું મોઢું બંધ રાખીશ તો ખાઈને હું જતો રહું છું અહીંયાથી. હમ, કામ વગરની.
અરે સાંભળો, આલો દૂધ પી લો.
હમ.
હમ હમ હમ. પહેલા તો એ લિમિટમાં પીતા હતા, પણ હવે તો એ એટલું પીવે છે કે એમને ઘર સુધી મૂકવા માટે કોઈના કોઈએ આવવું પડે છે. આમની આ લતના લીધે મારું જીવન એક સવાલી નિશાન બની જશે.
રેશમા, રેશમા.
હા, આવું છું. હા, બોલો.
સારું, ઓફિસ જાઉં છું.
એમાં કોઈ વાંધો નથી. સવારે સજી ધજીને ઓફિસર બનીને ઓફિસ જાઓ છો તમે, અને પાછા વળતા ઓફિસેથી કોઈ દોસ્તના સહારે પાછા આવો છો. કમસે કમ આજે તો પીધા વગર આવો ને. કેમ તમારી ઇજ્જતની ધજ્જિયા ઉડાડો છો?
સારું, હવે છોડને, કેમ વારંવાર યાદ અપાવે છે? આજે નહીં પીવાનો પ્રયત્ન કરીશ, ઓકે?
તમારી વાતનો ભરોસો કોણ કરશે? આટલા વર્ષોથી સાંભળી સાંભળીને મારા કાન પાકી ગયા.
હે, કેમ મારી ઉપર ભરોસો નથી કે? તારી સોગન, આજે પીધા વગર આવીશ, ઓકે?
હમ, ઠીક છે, ઠીક છે, જોઈ લઈશ હું.
હમ, સારું, જઉં છું.
હમ, બાય. હમ, હા બોલો, કેમ છે તું?
હા, હું ઠીક છું રેશમા, તું કેમ છે?
હા, જીવી રહી છું. તું કે?
આ શું આટલી ઉદાસ થઈને બોલી રહી છે? તબિયત તો ઠીક છે ને? અચ્છા એ બોલ, કાલે સાંજે મેં બે ત્રણ વાર કોલ કર્યો હતો, ફોન પૂરી રિંગ વાગીને કટ થઈ ગયો. તે ઉપાડ્યો કેમ નહીં? શું વાત છે? ફોન સાયલેન્ટ પર હતો?
એવું છે કે કાલે તે મને કેટલા વાગે ફોન કર્યો હતો, બોલ?
જો ને, કદાચ સાંજે સાડા સાત વાગે.
એ વાત છે. એ જ સમયે મારો ઘરવાળો ટુન્ન થઈને ઘરે આવ્યો હતો. એ હોશમાં નહોતો એટલે એમનો દોસ્ત ઘરે મૂકવા આવ્યો. એમના આ દારૂ પીવાના લીધે મારી જિંદગી ખરાબ થઈ ગઈ છે. એના જ ટેન્શનમાં મેં કદાચ ફોન નહીં ઉપાડ્યો હોય. સોરી યાર, ખરાબ ન લગાડતી.
ઓ, એ વાત છે. તારો ઘરવાળો રોજે પીને આવે છે કે?
હા યાર, મેં કેટલું સમજાવ્યું પણ એ રોજે રાત્રે પીને જ ઘરે આવે છે.
ઓહો, એ તો ખરાબ વાત છે.
હવે શું કરવું એ સમજાતું નથી. લાગે છે કે મારું ભાગ્ય જ ખરાબ છે. ઠીક છે યાર, તે ફોન કેમ કર્યો એ તો બોલ.
અરે, આપણી સીતા છે ને, કાલે એની ગોદ ભરાઈની રસમ છે. થયું કે આપણે બંને સાથે જઈશું એટલે તને ફોન કર્યો.
એવું છે કે? સારું થયું. કોઈના કોઈ રીતે હું આવવાનો પ્રયત્ન કરીશ. કાલે મારા ઘરની હાલત શું હશે એ તો ભગવાન જ કહી શકે છે. જો હું નહીં આવી શકું તો હું તને ફોન કરીને કહી દઈશ, ઠીક છે ને?
અરે, એમ કેમ બોલે છે?
મેં તને કીધું ને કે મારા પતિના કારણે હું ખૂબ જ હેરાન રહું છું. રોજ ઈ કંઈ ને કંઈ તકલીફ ઊભી કરે છે.
એ વાત છે, તું ચિંતા ન કર. અરે યાર, આ બધું જલ્દી ઠીક થઈ જશે, ઠીક છે?
ઠીક છે, હું ફોન મૂકું છું.
ઠીક છે, બાય.
હમ. હમ. હમ.
અરે, સંભાળીને.
ઓફો, આજે પણ દારૂ પીને આવ્યા છો?
જરા હાથ આપો ને.
હમ.
ઓકે.
ઓફો, સાચવીને. અ અ હમ. અ હમ.
આ પકડજો.
કિરણ સર, તમારું ખૂબ જ ધન્યવાદ છે. આ તમને ખૂબ જ તકલીફ આપી રહ્યા છે.
અરે ના, ચાલશે. થેન્ક્સની શું જરૂર છે? સારું, હવે હું નીકળું છું.
હા.